વસ્ત્રાલમાં અસામાજિક તત્વોના આતંક બાદ પોલીસ દ્વારા ગુનેગારોને ડામવાનો એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં ક્રાઇમ બ્રાન્ચે 1100થી વધુ ગુનેગારોનું લિસ્ટ તૈયાર કર્યું છે અને રીઢા ગુનેગારો અને અગાઉના ગેંગના આરોપીઓની તપાસ શરૂ કરવામાં આવી છે. ગુનેગારોમાં પોલીસ અને કાયદાનો ડર બતાવવા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે.
તમામ પીઆઈ, પીએસઆઈ અને કોન્સ્ટેબલ સુધીની સાહેબે બહુ વિગતવાર મિટિંગ લીધી છે અને સૂચના પણ આપી છે અને ચકાસણી પણ કરી છે કે કેટલા ક્રિમિનલ્સ પાસાથી છૂટીને આવ્યા છે, કેટલાનો ગુનાહિત રેકોર્ડ છે અને એનો એક એક્શન પ્લાન પણ તૈયાર કરવામાં આવ્યા છે. અને એક્શન પ્લાનમાં તમામ કોન્સ્ટેબલ્સનો પણ મોરાલ અપ રહે, એક ટીમ તરીકે અમદાવાદ સિટી પોલીસ, સ્થાનિક પોલીસ સાથે મળીને કેવી રીતે આપણે આ બધા ગુનેગારોનો કાયદાનો ભય હોય એવા એક પ્લાન તૈયાર કર્યા છે અને આવતા ટૂંક સમયમાં આ પ્લાનનો અમે અમલવારી કરશે.